અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતાએ એએમટીએસની સેવાને માથેભારે સર્વિસ ગણાવી છે. તેઓએ કહ્યું કે આ સેવા એટલી કથળેલી છે કે લોકો તેને લઈને મોટા પાયે ફરિયાદ કરી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં એએમટીએસની 10,970 ફરિયાદ મળી છે. આ સાથે અકસ્માતમાં મૃત્યુગ્રસ્તના પરિવારને યોગ્ય ન્યાય નહીં મળતા નાગરિકો દ્વારા થયેલા 323 જેટલા કોર્ટ કેસ ચાલી રહ્યા છે. તેમજ કહ્યું કે એએમટીએસનું 673.50 રૂપિયા કરોડથી જંગી રકમનું અંદાજપત્ર છે, તેમ છતાં ભાજપના સત્તાધીશો દ્વારા છેલ્લા 15 વર્ષ કરતાં વધુ સમયથી કોઈ કાયમી ટ્રાન્સપોર્ટ મેનેજરની નિમણૂક કરવામાં નથી આવી.
बात करूं तो पिछले 5 साल में जनता द्वारा 10,970 फरियाद एएमटीएस के कहीं ना कहीं विभाग में की गई है। ये सब बताता है कि एएमटीएस कहीं ना कहीं अहमदाबाद शहर की जनता के लिए ठीक से काम नहीं कर रही, इसलिए जनता को 10,500 से अधिक एएमटीएस की फरियाद अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में करनी पड़ रही है।